રૂવાપરી માતાજી છે ને અહીંયા ભાજીની પ્રસાદી મસ્ત ફરાળ બટેટા. અસ્મિતા ઝોલાવે. આખી રાસલીલા ચાલુ છે કાનાની. જો વાસુદેવજી ગોકુળ બાજુ જાય છે, કાનાજી માથું હલાવે છે. કેટલું સરસ મજાની. જો આ નંદ બાબાનું આખું ઘર છે, કાન નાખી દે, ઠેકી દે.
જય માતાજી, રામ રામ બધાને, નવા વિડીયોમાં સ્વાગત છે. અને આજે છે Janmashtami, તો અમે રૂવાપુરા માતાજી મેળો ભરાય તો આવ્યા છે દર્શન.
પહેલી વાર આવ્યા bhavnagar રૂવાપરી માતાજી છે ને અહીંયા મસ્ત મેળો ભરાય. જો આ ગેટ છે, ગેટેથી વિડીયો સ્ટાર્ટ કર્યો છે અને મેળો છે ને હાનનો વધારે ભરાય, તો ઓલરેડી અત્યારે પણ ઘણું બધું માણસો છે. તો ચાલો પેલા માતાજીના દર્શન કરીને ત્યાર પછી દેખાડીએ તમને. અહીંયા ઘણી બધી અલગ અલગ થીમો સેટ કરેલી છે, તો પછી દેખાડીએ, પેલા દર્શન કરીએ. હાલ ભાઈ મંદિરે પહોંચ્યા ને પણ બહુ ત્રેસ લાગી ગઈ. હા, અને ગાડી બહુ આઘે મુકાવે છે આજ, કેમ કે થોડાક માણસો છે ને એટલા માટે એવું છે.
ગરમી બહુ
તો જો સરસ મજાનું કાઉન્ટર છે પાણીમાં, તો પાણી પી લઈએ. એ છે ને અત્યારે તો સરસ મજાનું ડેકોરેશન બધું કરેલું છે, માંડવા બાંડવા નાખેલા છે. અને આ મંદિર છે અહીંયા જો પોલીસ કર્મચારી હોય એટલા છે હો ભાઈ કાર્યરત. સામે ભાઈ જો રૂવાપરી માતાજીનું મંદિર છે. જો અસ્મિતા હવે જાય છે દર્શન કરવા માટે. હા, મજાના માતાજીના દર્શન કર્યા. આજના દિવસે શું છે, વધારે થોડીક ટ્રાફિકના હોવાને કારણે દૂરથી જ મારે તમને દર્શન કરાવવા પડ્યા. બાકી મંદિર બહુ મસ્ત છે, હાઈ ક્લાસ, જો કાંઈ ઘટે નહીં. અને અહીંયા છે ને માતાજીની આખી જ્યોત છે, જો અખંડ જ્યોત, હવન કુંડ જેવું છે, હવન કુંડ છે આ માતાજી, તો એ રીતનું છે. અને આ જો મંદિર છે મેન માતાજીનું, રૂવાપુરી માતાજી. જો ભાઈ આ છે ને આખો રૂવાપુરી માતાજીનું, રૂવાપરી માતાજીનું મંદિર છે. અને ઘણા બધાના કુળદેવી પણ હશે, કોના કોના કુળદેવી છે, કોને પૂજાય એ પણ જરાક કમેન્ટમાં લખી નાખજો. ત્યાર પછી અહીંયા ત્રણ મંદિર છે, હવે જઈએ જોવા પછી ખબર પડે. હું પહેલી વાર આવ્યો છું ભાઈ રૂવાપુરી માતાજીએ. તો કે ભાવનગરની થોડુંક બહાર આવેલું છે એવું છે, સરસ મજાનું મંદિર છે. આ જો ભાઈ કાનાજી છે, કાનાજીને બધા ઝોલાવે છે. આ Janmashtami છે ને એટલે જો બધા જ શ્રદ્ધાળુ છે ને ઝોલાવે છે. આના રાધા કૃષ્ણ છે, મસ્ત મૂર્તિ છે જો રાધાજી ને કાનાજી. અને અહીંયા જો બધા કાનાને ઝોલાવે. જો અસ્મિતા ઝોલાવે. જો હા છે ને ભાઈ ચાર મંદિર છે. પેલું મહાકાળી માતાજીનું છે, ત્યાર પછી શીતળાઈ માતાજીનું, અહીંયા રાધા કૃષ્ણનું અને આ રાંદલમાનું. ચાર મંદિર છે, ચારે ચાર મંદિરના દર્શન કરી લીધા. અત્યારે એક જ મંદિર ખુલ્લું છે, આ કાનાજી વાળું. માતાજીના સરસ મજાના દર્શન કરી લીધા રૂવાપરી માતાજીના. અને હવે આગળ જઈએ છીએ. આગળ એક સરસ મજાની થીમ કાંઈક સેટ કરેલ છે, તો જોઈએ મળે. ભાઈ અહીંયા છે ને બધી બાજુ સ્ટોલ લાગેલા છે સરસ મજાના, ઠેઠ સુધી. અહીંથી લગભગ 1 કિલોમીટર જેટલું હાલીને આવ્યા અમે અહીંયા. ગરમી છે, તડકો છે, પલ્લી ગયા. તો અહીંયા આવી ઠેઠ આખા કિલોમીટરમાં આવી રીતના સ્ટોલ લાગેલા છે રમકડાના.
શિક્ષણ ઘરેનો કૌશિક ઘરેલો રૂમાલ નહોતા લાવેલા ને, તો જો અત્યારે રૂમાલ લે છે ઈ.
કા ઘરેથી ભૂલી જાય ને.
રૂમાલ લાવેલો ઘરે પીડા, 6 રૂમાલ પીડ્યા ઘરે. એક હું લાવેલો તો ખરાબ થઈ ગયો, આયા ને મૂકી આવ્યો. હવે આ ત્રણ લઈ લીધા અહીંથી પાછા. બહુ તડકો લાગી ગયો. હા, બહુ ગરમી થાય ભાઈ, ત્યાં અહીંયા ઊભા રહી ગયા.
બહુ ગરમી, મંદિર ઘણું આઘું છે.
મંદિર આઘું છે ને, હાલીને આવવું પડે ને, તો પછી અહીંયા ઊભા રહી ગયા. 5Gમાં સોડા મળે છે અહીંયા, તો ભાઈ અહીંયા સોડા પીવા ઊભા રહી ગયા. લીંબુ વાળી પી નાખીએ પછી ભાગીએ. નથી લેવાનો. હલો, રમકડા આવે ને ઊભી રહી જાય, રમકડા આવે ને ઊભી રહી જાય, એમ થાય. કાંઈ લે તો ને. હા, આગળ છે, આગળ છે, લઈ લે. હું એટલે કાંઈ રેવા ન દે ભાઈ. આ એને રમકડા આવે ને એટલે ઊભી રહી જાય તરત, ભાઈ રે નહીં. હા, એ જ તે. કેમ છે? સારું ભાઈ. અહીંયા જો સ્પેશિયલ પ્રસાદી થોડું ભાઈ, અહીંયા જો સરસ મજાની પ્રસાદી છે. બધાને રૂવાપરી માતાજીના દર્શન કરીને આવે ને બધાને જો સૂકી ભાજીની પ્રસાદી મસ્ત, ફરાળ બટેટા, ફરાળી બટેટા છે. જો આ બધું આખું ગ્રુપ છે સરસ મજાનું. જો અમારા પોપટ નહીં તો લેવાય મીડિયા છે પ્રસાદી. કેમ લઈ લે. અત્યારે જો અહીંયા સરસ મજાનો થીમ સેટ કરેલી છે, મસ્ત છે. જો કાંઈ ઘટે નહીં. જંગલા છે આ બધી બાજુ. અહીંયા હિમાલય પર્વત આખો બનાવેલો છે. હા, મસ્ત છે ને, મસ્ત, કાંઈ ઘટે નહીં.
હા, તો
આવું ઠેઠ ઘણી જગ્યાએ છે, બધું તમને બતાવું વિડીયોમાં બને, મજા આવશે. તો આ બધા ઘર બનાવેલા છે અને સરસ મજાના જો ગોવાળ ને બવાળ ને બધું મસ્ત મજાનું ડિઝાઇન કરેલું છે. આ આખી કંઈક થીમ છે સેટ કરેલી, જો છે ને મસ્ત. જો કાંઈ ઘટે નહીં. જો અહીંયા બોટ છે, આ પાણીમાં હાલતી હશે એ રીતનું કંઈક છે. જો અહીંયા ભાઈ સરસ મજાનું છે બધું બનાવેલું. જો આખો કાંઈ ઘટે નહીં છે ને, મસ્ત થીમ બનાવેલી અહીંયા. જો એને કઈ રીતના ખબર, આમાં પાંચનો સિક્કો નાખવાનો ને સામે જે ભોળાનાથ ને છે ને એને દૂધનો અભિષેક થાય. જોઈએ આપણે જો સિસ્ટમ નાખ, અહીંયા પાંચનો સિક્કો નાખ્યો. જો ભાઈ ખરેખર મસ્ત સિસ્ટમ ગોઠવેલી. જો સામે સરસ મજાનો અભિષેક થાય છે એ રીતનો છે. જો વાહ, જો સબસ્ક્રાઈબર છે અમારા અહીંયા. તો જો સરસ મજાની થીમ સેટ કરેલી છે. સામે જો કાનાજીએ ગોવર્ધન ઊંચો કરી લીધો છે ને એ રીતનું બધું મસ્ત બનાવેલું છે. જો છે ને એક નંબર, કાંઈ ઘટે નહીં. જો ભાઈ અમે શિવાજી સર્કલ આવ્યા, અહીંયા મસ્ત મજાની અહીંયા પણ થીમ સેટ કરેલી જો છે ને. જો આખી રાસલીલા ચાલુ છે કાનાજીની, જો રાસ લી છે જો. અને અહીંયા જો કાનાજી માખણ એ રીતની થીમ છે આખી સેટ. જો મટુકી છે, માખણ છે, જો છે ને સરસ મજાની મસ્ત થીમ અહીંયા રાસલીલા ચાલુ.
આ બધા અમારા સબસ્ક્રાઈબર હતા નાના નાના. જો બધા મજા આવી ગઈ. બસ જો બસ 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 બસ. જો ભાઈ બધાને મજા આવી ગઈ. અમે અહીંયા જોવા આવ્યા કા. જો હવે અહીંયા સરસ મજાની થીમ છે. હાલો તમને બધી બતાવો અલગ અલગ છે. વાસુદેવજી છે ને એ ગોકુળ તરફ જાય છે કાનાને લઈને. જો આખી થીમ મુવમેન્ટ કરે. જો જો છે ને કેટલી મસ્ત છે. જો વાસુદેવજી ગોકુળ બાજુ જાય છે જો કાનાજીને લઈને. હા અહીંયા જો ઓલો પૂતળાનો વધ કર્યો હતો ને એની થીમ છે આખી. જો અહીંયા જો અહીંયા જો હાથ હલાવે છે અને ઉપર કાનાજી છે. જો કાનાજી માથું હલાવે છે. કેટલું સરસ મજાની જો કેટલી મસ્ત થીમ છે. જો આ પણ હા મજા આવે જો કેશો ને મજા આવે.
બહુ મજા આવે. કાકી
જો અહીંયા જોવે. ત્યાર પછી અહીંયા છે ને ભાઈ કાળિયા નાગને જે કાનાજીએ નાખ્યા હતા ને દમણ કર્યું હતું ને એની આખી થીમ છે. જો હા ઉપર કાનાજી છે. જો કેટલી મસ્ત થીમ છે આ રીતે. જો અહીંયા ભાઈ સરસ મજાનું નંદ બાબાનું જે ઘર હતું ને એનો આખે આખો ટ્રેક્ચર બનાવેલું, કેટલું સરસ છે. જો મસ્ત છે. આ નંદ બાબાનો આખો ઘર છે, મસ્ત ડિઝાઇન કરેલી, એક નંબર કા. ત્યાર પછી અહીંયા છે ને ગોપનો મેળો બનાવેલો છે સરસ મજાનો. જો કાંઈ ઘટે નહીં. આ બધી ઢીંગલીઓ કેટલી બધી છે. જો આખો મેળો બનાવેલો, મેળો ટાઈપ ટૂંકમાં સરસ મજાનો ટ્રેક્ચર બનાવેલ છે મસ્ત, કાંઈ ઘટે નહીં. જો આ બધા જોવે છે અસ્મિતાન, મસ્ત બધાનું ડિઝાઇન કરેલ bhavnagar માં ભાઈ. અહીંયા તમે ઝૂંપડીમાં જુઓ બજરંગદાસ બાપાની સરસ મજાની કુટિયા બનાવેલી ઝૂંપડી સરસ મજાની. અને એની એક્ઝેક્ટ બાજુમાં ગોવર્ધન પર્વત છે જે કાનાજીએ ઊંચો કર્યો છે ને એ જો સરસ મજાનો બનાવેલો જો એક નંબર. હા ઝૂલેલાલ ભગવાન છે સરસ મજાના જો માછલી ઉપર બનેલા. અને અહીંયા પણ તમે જોઈ શકો છો ઓમ નમઃ શિવાય જલાભિષેક છે. જો ભાઈ અહીંથી સિક્કો નાખવાનો અને સામે જો જલાભિષેક થઈ જાય શિવલિંગ ઉપર. આ રીતની કંઈક સરસ મજાની પ્રતિમા બનાવેલી છે શિવલિંગ, જો મસ્ત. હા હવે માતાજીએ ચંડમુંડનો જે સહાર કર્યો હતો ને એ છે, ચંડમુંડ રાક્ષસ બે હતા ને એનો સહાર કરેલો, એ રીતની ટ્રેક્ચર છે. અને અહીંયા જો બાલકૃષ્ણ પતંગિયા સંઘ છે ભાઈ, બટરફ્લાય ની સાથે બાલકૃષ્ણ છે બિરાજમાન. જો કાનાજી જો અંદર વયા જાય છે ભાઈ, સરસ મજાની એવી રીતની કોટી આવે, બહાર આવે ને પછી પાછા અંદર વયા જાય. જો છે ને મસ્ત, જો અંદર વયા જાય ને પાછા બહાર આવે, એ રીતની સરસ મજાની કાનાજીની મૂર્તિ છે, પણ પતંગિયા સાથે જો સરસ મજાની બટરફ્લાય છે. જો છે ને આ બે બટરફ્લાય ખુલે ને એટલે કાનાજી આવે બહાર. જો કેટલું મસ્ત પિક્ચર. પટમાં સિક્કો નાખવાનો બધા નાખે છે. જો જો નાખ તો આ બધા સિક્કા નાખી દે, ફેંકી દે. જો જાય ની અંદર પૂઠાનું બનાવે લે તો બધા બાળકો છે ને સિક્કા નાખે છે. તરણું છે, ઘડીકમાં જાય નહીં એની અંદર જાય એ ભાઈ શાળી ભાઈ. જો આમાં કેટલા બધા સિક્કા છે. જો ભાગે ભાઈ, જો સામેથી આપણે જોયું ને આ બધું જ આખું એ રીતની થીમ સેટ કરેલી છે. તો બધું અહીંયા બધું એટલું છે અહીંયા પૂરું આયા કા. જો ભાઈ એવું છે. જો સરસ મજાનું. કેવું લાગ્યું? મજા આવી ગઈ ને?
બહુ મજા આવી, મસ્ત છે કા?
બહુ મસ્ત છે. આ છે ને ભાઈ શિવાજી સર્કલ છે આ એકદમ. જો શિવાજી સર્કલ આવડે આ થીમ સેટ કરેલી છે. અમે લગભગ આખા bhavnagar માં ઘણી જગ્યાએ આટા મારી લીધા કા રૂવાપરીથી બધી જગ્યાએ અલગ અલગ બધા એરિયામાં કાંઈ ને કાંઈ આવી રીતની થીમ છે.
હા.
તો મસ્ત Janmashtami નું આયોજન છે bhavnagar માં જો આજમાં.